છડી રૂપે કે મસાલ પોકરણ ગઢના રાજવી મહારાજ અજમલને ઘણી ખમા. આજ મારા પેલા રે નમના ધરતી માતના રે, લડી લડી લાગુ માતા તમને પાય પેલા રે હે નમના ધરતી માતના રે. અરે આજ ધરતી માતાને અજમલ નમન કરે, નમનો કરે વારંવાર ધરતી હે માતાને અજમલ નમન કરે.
ભાઈ ભાઈ.
આજ મારા બીજા રે નમન સૂર્ય દેવના રે, લડી લડી લાગો દાદા તમને પાય બીજા રે હે નમના ઉગતા દેવના રે. આજ ઉગતા સૂરજને અજમલ નમન કરે, નમનો કરે વારંવાર ઉગતા હે સૂરજને અજમલ નમન કરે. આજ મારા ત્રીજા રે નમના કુળદેવી માતના રે, લાડી લાડી લાગો માતા તમને પાય ત્રીજા રે એન મના કુળદેવી માતો ના રે. આજ મારા ચોથા રે નમના મારવાડ દેશના રે. જેને મને આપ્યા રાજાના સન્માન ચોથા રે એ નમના મારવાડ દેશને રે. આજ મારા પાંચમા નમના મારી રાયતના રે. જેને મને આપ્યા રાજાના સન્માન પાંચમા એ નમના મારી રાયતના રે. આજ માર કેડે રે કટારી અંગે જમારા પેરા. હાથમાં સિંહોરી તલવાર કાને રે એ કુંડળ માથે મુકુટ પેરા. અરે આજ કયા કયા નગરીનો હું તો રાજવીર. પિયા હોય મેરા નામ કયા કયા નગરીનો હું તો રાજવીર. અરે આજ પોકરણ ગઢ નગરીનો હું તો રાજવીર. અજમલ હોય મેરા નામ પોકરણ ગઢ નગરીનો હું તો રાજવીર.
આજ મારા પરદાના વિનાના રાજ મારા સુના લાગે, સુના મારા પોકરણ ગઢના રાજ પરદાન હે વિનાના રાજ મારા સુના લાગે. અરે આજ રાજાના બોલાવ્યા પરદાન આવજો રે, આવજો રાજાના દરબાર, રાજાના એ બોલાવ્યા પરદાન આવજો રે.
અરે આજ રાજા રે બોલાવે પરદાન આવ્યા રે, આવ્યા રાજાને દરબાર, રાજા રે એ બોલાવે પરદાન આવ્યા રે. રાજ્યમાં સુરે પડા મારા કામ, રાજા રે એ બોલાવે પરદાન આવ્યા રે. અરે મહારાજ, અત્યારે બોલાવાનું કોઈ કારણ?
અરે પ્રધાનજી, સૌ પ્રથમ તો મને એ કહો કે પોકરણગઢની પ્રજા શું કરી રહી છે?
અરે મહારાજ, તમારા જેવા રાજા હોય અને મારા જેવા પ્રધાન હોય તો આપણા રાજમાં શું ખામી?
અરે પ્રધાનજી, હંમેશાને માટે એમ જ ચાલવું જોઈએ.
એમાં જ ચાલશે.
અરે પ્રધાનજી, ઘણા સમયથી આપણે નગર ચર્ચાએ નથી ગયા, તો ઘોડલા તૈયાર કરો, આપણે નગર ચર્ચાએ જઈએ.
ઘોડીલા તૈયાર જ છે.
અરે આજ રાજાને પરદાના બને હાલિયા રે, આલિયા નગર ચર્ચા મજાર, રાજાને પરદાના બને હાલિયા રે.
એ રૂપલા, હાલ હાલ ઉઠ ઉઠ, હવાર પડી ગઈ. આમ તો જો, હાવ હાવ આમ જો તડકો થવા માંડ્યો, વહેલું જવાનું એટલે મને નીંદર ચડી ગઈ તારી વાહે. ઊભો થા હવે ઝડપ.
હા હા, તું તું હવાની પોરમાં દી બગાડવા દોડ્યો
આ મોઢું ધોઈ વાયા દે, કાંઈ દી ના બગડે, દી આજ હારો સુધારો, તું વહેલો હાલ ઝડપ કર.
એવું છે. હાલ હાલ હાલ.
હા, મોઢું માં વેવાઈને ઘરે ગામના આવેડા ધોઈ નાખ્યો.
હા, એ હવેડા બવેડા ધોઈ નાખે.
હાલ રાખ ઝડપથી.
હાલ, કૂતરાની સાડીમાં ધોઈ નાખે. હાલ
એ હાલ હાલ ઝડપ હાલ તું.
હાલ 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 હાલ.
જો હું તને નતો કહેતો વહેલું ઉઠવાનું, યા તને એ હારું તને કહેતો તો.
કા
જો એ બાપુ બાપુ આમ જો, બાપુ આવે કાંઈ એમ સાંભળે એમ બોલતો નહીં કે હમણાં ગાભા ભારી દઈ પડશે.
કા કા શું છે પણ કે ઓ બાપુ,
હમણાં હતો ને સાઈડમાં મારે હું પાછા ફાટા કાઢી નાખે.
એટલે મારે બાપુ
અરે પ્રધાનજી, સૌ પ્રથમ આપણને ખેડૂત સામા મળ્યા હતા.
જી મહારાજ.
મને એવું લાગ્યું હતું કે આપણને જોઈને પાછા ફર્યા છે, પરંતુ સામેથી બે ગોવાળિયા સારા એવા વસ્ત્રોમાં બહાર ગામ જતા હોય એવું લાગે છે, અને મને લાગે છે આપણને જોઈને પાછા ફર્યા છે. તો એને જઈને પૂછો કે અમને જોઈને કેમ પાછા ફર્યા છે?
જી મહારાજ. અરે ગોવાળિયાઓ, તમે અમને જોઈને કેમ પાછા ફરી ગયા?
એને અમને કયો,
તો તમને જ કહી.
અમે તો અહીં ખાલી અમથા ઊભા હે.
અરે મહારાજ, એ તો અમતા અમતા કહે છે.
અરે પ્રધાનજી, ગોવાળિયાને કહો સાચું બોલશો તો ઇનામ મળશે, નહીતર સંકટ જેલ મળશે.
અરે ગોવાળિયાઓ, તમે સાચું બોલશો તો તમને ઇનામ મળશે અને તમે જૂઠું બોલશો તો તમને સંકટ જેલ થશે.
આ હા હા, આમ જો વાંથી છૂટ્યા તો અહીંયા હાલવાનું.
બોલ નાખ ને ખોટું ઇનામ ખોટું બોલતા
હવે જાવું ક્યાં? સાચું કહે કે ખોટું કહે, બે કોઈ મરો તો છે જ.
એને કેમ ખબર પડે?
પાછા જાહું તો ઘરે રાડું દે છે.
હા તો કઈ કે કે કઈ નકર માર છે.
બરાબર, તું તું કહી દે ને, પણ તને ભાગ દીધો હતો એમને કહે.
ના હું તો નથી કે એ ભલે ભાગ દીધો હોય, આમાં આપણે કઈ નહીં.
એ લે લે લે, નાનો ભાઈ હે, અરે મોટા ભાઈ નો આગળ કરાય.
ના આવે ભાગ. અરે ના ભાઈ બાપુ માર
હાલ બે ભેગા થઈને કહી દે બીજું. હું હાલ.
મોટા આગળ તું રહેજો, હું વાહે હું.
એ ચકમક કાકરી ભૂલા પ્રધાન ભાઈ, ચકમક કાકરી ભૂલા,
એ ચકમક કાકરી સાથે રાયકા ભાઈ, ચકમક કાકરી સાથે
લાકડીને ધાબરો ભૂલા પ્રધાન ભાઈ, લાકડીને ધાબરો ભૂલા,
એ લાકડીને દાબરો સાથે રાયકા ભાઈ, લાકડીનો દાબરો સાથે
એ પગ કેરી મોજડી ભૂલા પ્રધાન ભાઈ, પગ કેરી મોજડી ભૂલા,
એ પગ કેરી મોજડી પગમાં રાયકા ભાઈ, કેરી મોસડી પગમાં.
અરે અમે આમથા આમથા પાછા વળી ગયા. આ ખાલી બધું વસ્તુ હે ને ભૂલી ગયા હતા એટલે લેવા ઉભો રહી ગયા.
પણ સાચું કહી દયો હવે, સાચું કહી દયો.
અમે નક્કી કરતા હતા બે.
અરે ગોળીઓ, જો તમે સાચું ના બોલો તો તમને શિવશંકર શંભુની આણ છે.
હવે તો મેન ફળ આવી ગયા. આમ તો હવે સાચું કેવું જોઈએ.
એક તો આપણે ભગવાનને માની બહુ, એટલે હવે તો સાચું બોલવું જોઈએ.
હા હાલો. અરે પ્રધાનજી, તમારા મહારાજાને કહો કે સાચું કહે તો દુઃખ તો ના લગાડતા, અમને કઈ સજા તો નહીં આપો ને.
અરે રાયકાઓ, તમે જે કહો એવું શાંતિથી સાંભળી અને તમને સજા પણ નહીં આપું, પરંતુ જે હોય તે સત્ય હકીકત વાત કરો.
તો સાંભળો મહારાજા, અમે તો રહ્યા નાના માણસો, નાના માણસો એ મોટી વાત ના થાય, પણ ગામના ખેડૂતને બધા એમ વાત કરતા હોય, અમને સાંભળ્યું કે અજમલ બાપુ એને પેટના વાંજ્યા હે, એટલા માટે આપણે અપશકન થાય પાછા એમે એટલા માટે વળી ગયા.
અરે રાયકાઓ, તમારી ભૂલ થાય છે. આજે હું કહું અને તમે સાંભળો. અરે આજ લાચા ને લક્ષ્મી રે બન મારી કરી રે, સગુણા તે હયા કેરો મારો હાર, લાચા ને એ લક્ષ્મી રે બન મારી કરી રે. અરે આ તન તન બાળાવો મારા રંગ મોલ મારા મે, અજમલ કે માં વાંજિયા કેવાય, તણ તણ એ બાળાવો મારા રંગ મોલ મારા મે. અરે રાયકો, તન તન બાળાવો મારા મોલમાં રમે છે, છતાં તમે એમ કહો છો કે અજમલ પેટના વાંજિયા છે, તો હું કઈ રીતે વાંજિયો કહેવાઉં?
હા અજમલ બાપુ, તમારી વાત સાચી, પણ દીકરી તો પંખીનો માળો કાલ સાસરે વહી જશે. એટલે અરે આજે દીકરી યુદ્ધ પરણીને સવ સવને સાસરે જશે, નથી કોઈ રાજે ગાદી ભોગવનાર, નથી કોઈ રાજ ગાદી ભોગવનાર, દીકરી યુદ્ધ પરણીને સવ સવને સાસરે જશે.
હા પ્રધાનજી, આ રાયકાની વાત તદ્દન સત્ય છે, કારણ કે દીકરી તો પંખીનો માળો છે, એ તો એના શાસ્ત્રે સીધાવે, પછી ગાંધીનો વારસદાર કોઈ નથી. મારી પોકરણગઢ નગરીને મારા પછી તાળા લાગે, એ વાત આ રાયકાઓની તદ્દન સત્ય છે. માટે એને ઇનામ આપી અને વિદાય કરો અને કાલે સારા સકન લઈ અને તમારા દીકરાનું આણું વારવા જજો.
હાલો,
લે ઇનામ લઈ લે, ઇનામ લઈ લે, તને ભાગ લઈ લે, લે લે લે, તારો પ્રધાન ઉભા લઈ લે.
ઈ તો લેવું જોઈએ ને, ઇનામ તો હું થોડું મૂક. લાવો પ્રધાનભાઈ.
કાલે આવજો, નથી છૂટા અત્યારે.
કા હમણાં રાજમાં મંદી હાલતી લાગે.
હા હવે.
હાલો તો કાલે બીજું.
જીએફસી લાગી.
હાલો હાલો.
હાલો, હા, શ્રી શક્તિ નકલંગ રામામંડળ પીપળી આપણી સમક્ષ રમી રહ્યું છે અને એમની ઓરિજિનલ સીડી કેસેટ જે કોઈને લેવી હોય એ અમારો સંપર્ક કરે. ભાઈ ભાઈ, સોને કી છડી.
હાલ. અરે બહેન દાસી, તમારા માધા નગર નૃત્ય કે છે, હજી નો આવ્યા, જાઓ જઈને તપાસ કરાવો.
અરે બા સાહેબ, મારા મહારાજા આવતા જ જણાય છે.
એ આજે સમીના એ મુખડા કે માયા યુદા તે બજાય, એ કરો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના એ મુખડા કે માયા યુદા તે બજાય. એ આજે સતી રે એ આવીને રાયને નમનો કરે, એ નમનો કરે છે વારંવાર સતી રે એ આવીને
ને નમનો કરે. એ આજે મુખ ના એ બોલા રાજન મારા સીતાને લીધા. એ આજે અમારે એ બોલા રાય મારા સીતાને લીધા. એ કોણે તમને કીધા છે કડવા વેણ આવા રે બોલા રાય મારા સીતાને લીધા. એ આજે દુઃખના એ બોલા રાજન તમે સીતાને લીધા. એ આજે આવા રે એકડવા રે વેણા તમને કોણે રે કીધા? એ એવો મારો કયો રે અપરાધ આવા રે બોલા રાજન તમે સીતાને લીધા. એ આજે સ્વામીના એ દિલડા કેમ યાદ યુગા તે ભર્યા. એ કર સ્વામી સંસાર દિલડાની વાત, સ્વામીના એ દિલડા કેમ યાદ જુદા તે ભર્યા.
અરે આજ રાજાના કહું ને સતી મારા સાંભળો રે.
એ આજે રાજાના એક એને સતી રાણી સાંભળે રે.
કરું મારા દિલડાની વાત રાજન એ કહું ને સતી મારા સાંભળો રે.
એ કરો સ્વામી તમારા દિલડાની વાત, રાજાના એક એને સતી રાણી સાંભળે રે.
આજે ભવાનીએ એ તારે ખેડૂત પાછા પડ્યા.
એ આજે ભવાનીએ એ જાતા રે ખેડૂત પાછા રે વળે.
આજે એ જતા રે રાયકાઓ પાછા પડ્યા. આજે મારી દીકરીઓ પરણીને જાશે સાસરે રે. નથી મારે ગાદીનો વારસદાર એકલા, એ માટે રે અજમલ વાંજીયો રે. અરે સતી, દીકરીઓ તો કંકીનો માળો છે, કાલે સાસરે વહી જશે. મારા પોકરણગઢને રાજને આગળ ચલાવે એવો વારસમાં મારે કોઈ પુત્ર નથી. મારા પછી આ પોકરણગઢના રાજને તાળા લાગશે સતી, અને પોકરણગઢની પ્રજા આપણું મુખ જોવાથી અપશુકન માને છે સતી, એટલા માટે આપણે વાંજિયા કહેવાય છે. અરે સતી, જો તમે મને રજા આપો તો હું કાશી વિશ્વનાથ જઈ મહાપ્રભુ શિવ શંકરની અઘોર તપસ્યા કરી અને પુત્ર પ્રાપ્તિ માટેનું વર પ્રાપ્ત કરું સતી.
અરે સ્વામીનાથ, જો તમારે મન જવું હોય તો મારી કાંઈ ના નથી, પણ મારી તમને બે હાથ જોડીને એક વિનંતી છે કે જેથી આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષના ઉંમર લાયક થઈ ચૂક્યા છે, તો તેને સાસરી વળાવી પછી તમે ખુશીથી વન જજો. સ્વામીનાથ, તમને મારો પૂરો સાથ રહેશે.
ભલે સતી, તમે રંગમહોલ તરફ જાઓ, હું હમણાં પંડિતજીને બોલાવી અને સારા એવા રાજ્યમાં મોકલી અને બેન સગુણાનું વ્યવસાય કરીને પછી જ જઈશ.
હાલો, અમારા જામનગર જિલ્લાના તમામ રામા મંડળના મિત્ર એવા હિમભા નટુભા જાડેજા મોટી ખાવડી વાળા, એમના તરફથી અજમલ રાજાના પાત્રને બસો રૂપિયાની મોજ આવે છે. ભાઈ ભાઈ. અને એવા જ અમારા સ્નેહી મિત્ર ખીમસી પાલા ભોપા બેડ ગામથી પધાર્યા છે, અમારા મંડળના ગુરુ છે. આ માતા મિનળદેના પાત્રને બસો રૂપિયાની મોજ આવે છે. ભાઈ ભાઈ.
અરે પ્રધાનજી, રાજ્યમાંથી કોઈ સારા એવા પંડિતને બોલાવો.
આજે પરદાન બોલાવે પંડિત આવજો રે, આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર. આજે પ્રધાન બોલાવે પંડિત આવજો રે.
હજી આજ પરધાન બોલાવે પંડિત આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે પરધાન બોલાવે પંડિત આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે પંડિતને બોલાવવાનું કારણ?
તમને મહારાજ બોલાવે છે.
અરે મહારાજ, અત્યારે પંડિતને બોલાવવાનું કારણ?
અરે ભૂદેવ, અચાનક બોલાવવાનું કારણ એ છે કે તમારે મારી દીકરી સગુણા એનું શ્રીફળ લઈ અને દેશ પરદેશ જવાનું છે. કોઈ સારો રાજ અને સારો કુંવર હોય ત્યાં બેન સગુણાનું શ્રીફળ ઝીલાવાનું છે.
હા મહારાજ, પણ ક્યાં જવું અને ક્યાં ન જવું એ તો જરા કહો.
હા ગુરુદેવ, જતા પહેલા હું જે કહું તે તમે સાંભળજો. દેશ રે જાજો રે પંડિત, તમે પરદેશ જાજો, પણ એક રે નાવ જાજો પિંગાળ ગઢ રે પંડિતજી.
એ દેશો રે જાસુ રે અજમલ રાય પરદેશ જાસુ જો, એવા એક રે નવ જાસુ પિંગળ ગઢ રે અજમલ રાય, એવા એક રે નવ જાસુ પિંગલ ગઢ રે અજમલ રાય.
અરે ગુરુદેવ, પિંગળ ન જવાનું કારણ એ છે કે મારે પિંગળગઢના પટિયાર હારે વીસ વીસ વર્ષના વેર અને ચોવીસ ચોવીસ વર્ષના અબોલા છે. માટે દેશ જજો, પરદેશ જજો, પરંતુ પિંગળગઢ નહીં જતા.
જો મહારાજનો હુકમ. હજી આજ હરો કે ઉમંગે ગોર દેવ હાલિયા રે, જાવું માર દેશો ને પરદેશ, હરખે હે ઉમંગે ગોર દેવ હાલિયા રે.